સુરત શહેરમાં 31 ડિસેમ્બરની ઉજવણીને પૂર્વે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુરત શહેર એસઓજીની ટીમે વધુ એક મોટી સફળતા મેળવી છે. પોલીસે બે શખ્સોને ગેરકાયદેસર હથિયારો સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો અને 14 જીવતા કારતૂસ કબજે કર્યા છે. આરોપી મનુ ડાયા ગેંગનો સાગરીત છે અને સૂર્યા મરાઠી ગેંગના લોકોથી સ્વરક્ષણ માટે આ હથિયાર લઈને ફરતો હતો.
સુરત પોલીસ દ્વારા ગેંગવોર ટાળવા માટે ટપોરી ગેંગના સભ્યો ઉપર ખાસ વોચ રાખવામાં આવી રહી છે. એસઓજીની ટીમોએ આ બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી હતી. શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે સુરત શહેરના વેડરોડ અને ચોક બજાર વિસ્તારમાં આ રેડ કરવામાં આવી હતી. વેડરોડની ધ્રુવતારક સોસાયટી પાસે આવેલા ગાયત્રી એપાર્ટમેન્ટમાં રેડ કરી આરોપી ધીરજ સાહેબરાવ ગોસાઈની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી બે પિસ્તોલ, એક દેશી તમંચો, 11 જીવતા કારતૂસ, મોબાઈલ ફોન મળી આવ્યા છે. આ તમામ મુદ્દામાલની કિંમત અંદાજે રૂપિયા 61,400 થાય છે. આરોપી ધીરજ ગોસાઈની પૂછપરછ દરમિયાન માહિતી મળી કે આ હથિયાર તે ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડાની મદદથી રાખતો હતો. આ આધારે ચોક બજારના શિવરંજની એપાર્ટમેન્ટમાં બીજા આરોપીની ધરપકડ કરવામાં આવી. તેની પાસેથી લોડેડ પિસ્તોલ એક નંગ, ત્રણ જીવતા કારતૂસ, મોબાઈલ ફોન ત્રણ, મુદ્દામાલની કુલ કિંમત અંદાજે 2,66,400 કબજે કરાયા છે. ભરત મેવાડાએ પોતાની પૂછપરછમાં જણાવ્યું હતું કે તે અગાઉ કતારગામના ગેંગ મેમ્બર્સ મનુ ડાહા સાથે જોડાયેલો હતો. મનુ ડાહા અને સૂર્યા મરાઠી વચ્ચે લાંબા સમયથી ગેંગવોર ચાલતી હતી. 2016માં સૂર્યા મરાઠીએ મનુ ડાહાનું મર્ડર કર્યો હતો અને ત્યારબાદ સૂર્યા મરાઠીની હત્યા થવા સાથે આ ગેંગની બાકીની દુશ્મનાવટ આગળ વધી હતી. સૂર્યા મરાઠીના સાથીદારો સામે સુરક્ષા માટે તે હથિયાર સાથે રહેતો હતો. બંને આરોપી વિરુદ્ધ મારામારી સહિત અનેક ફરિયાદ છે. પાસાની પણ કાર્યવાહી થઈ ચૂકી છે. આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યા છે.
31નું જે ડિસેમ્બરનું એસઓજીનું પેટ્રોલિંગ ચાલુ હતું, એ દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે ત્યાં એના ઘરે રેડ કરતા એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને 11 જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને ત્રણ કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આરોપી કોણ છે? શું ગુનાહિત ઇતિહાસ છે એમનો?
આરોપીમાં જે ભરત પટ્ટી ઉર્ફે મેવાડા જે છે તે એક દેશી દારૂનો ધંધો કરે છે. તેના વિરુદ્ધમાં 13 જેવા ગુનાઓ નોંધાયેલા છે અને 4 વખત એની પાસા થયેલી છે. તે ઉપરાંત જે ધીરજ ગોસાઈ છે એના ઉપર પણ એક ગુનો નોંધાયેલો છે અને એક વખત એની પાસા થયેલી છે. તે ઉપરાંત ભરત પટ્ટીને વિગતે પૂછપરછ કરતા કે શા માટે તે હથિયાર રાખતો હતો, તો સૂર્યા મરાઠી અને મનુ ડાયાની જે વચ્ચે ગેંગ વોર ચાલતી હતી એ દરમિયાનમાં 2016માં સૂર્યા મરાઠીએ મનુ ડાયાનું ખૂન કરેલું અને ભરત પટ્ટી જે છે એ મનુ ડાયા સાથે સંકળાયેલો હોય અને એને સૂર્યા મરાઠીના ગેંગના માણસો એના ઉપર એટેક કરે એવી ડર હોય એને આ લોડેડ પિસ્તોલ રાખતો હતો. તે દરમિયાનમાં એસઓજીએ રેડ કરી અને આ બંનેને પકડી પાડ્યા છે.
Bureau report, S24 news, Surat.